જૂનાગઢ શહેર કોંગ્રેસ દ્વારા એક ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે બિહારમાં 65 લાખથી વધુ મતદારોને મૃત જાહેર કરી તેમના નામ મતદાર યાદીમાંથી કમી કરવામાં આવ્યા છે. આ મુદ્દે જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ જોશીના નેતૃત્વમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં તેઓએ આ કાર્યવાહી સામે કડક રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમના જણાવ્યા મુજબ આ મુદ્દે વધુ એક વોટર જન અધિકારી સંમેલન 31 ઓગસ્ટે બપોરે 3 વાગે Ahmedabad કલેક્ટર કચેરી ખાતે ચાર ઝોનમાં પ્રભારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાનાર છે. મનોજભાઈ જોશીએ લોકોની આ સંમેલનમાં સહભાગી થવા અપીલ કરી છે.
અને ભાજપ શાસિત કેન્દ્ર સરકાર દ્વારા ભારતના મોટા ભાગના રાજ્યોમાં જે નકલી વોટરો એડ કર્યા, જે બિહારમાં 65 લાખથી વધારે મતદારોને મૃત જાહેર કરી અને એના નામ કમી કરી નાખ્યા, આવા નકલી મતદારોને એડ કરવા અને જે હયાત મતદારો હતા એને મૃત જાહેર કરી અને ભારતીય ચૂંટણી પંચ દ્વારા સરકારના ઇશારે ગેરરીતિ આચરી, એના વિરુદ્ધમાં અમારા સન્માનની નેતા આદરણીય રાહુલજીએ છેલ્લા એક વર્ષથી આ નકલી મતદારો જે કાઢી નાખ્યા છે, જે ગેરરીતિ કરી છે, એને પ્રૂફ સાથે આખું સ્કેન્ડલ પકડ્યું. આના વિરુદ્ધમાં ગુજરાતની જનતામાં પણ જાગૃતિ આવે અને કઈ રીતથી ભારતીય ચૂંટણી પંચ ગેરરીતિ આચરે છે એનાથી વાકેફ કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અમારા સન્માનની પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનની પ્રમુખ આદરણીય અમિત ચાવડાજી અને ચાર ઝોનના પ્રભારી શ્રીના અધ્યક્ષસ્થાને આગામી 31 તારીખ અને 3 વાગે Ahmedabad કલેક્ટર ઓફિસ ખાતે વોટર જન અધિકાર સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. આજે મીડિયાના માધ્યમથી હું કોંગ્રેસના હોદ્દેદારો અને આમ નાગરિકોને હું અપીલ કરું છું કે આ અભિયાન માત્ર કોંગ્રેસનું નથી, આ તમારા વોટરના અધિકાર માટેનું, લોકશાહી બચાવવા માટેનું આ સંમેલન છે. મીડિયાના માધ્યમથી આમ જનતાને પણ અપીલ છે કે આગામી 31 તારીખે બપોરે 3 વાગે Ahmedabad ખાતે કલેક્ટર ઓફિસ પટાંગણમાં ની સામે આ વોટર જન અધિકાર સંમેલનમાં આપ સૌને જોડાવા હું અપીલ કરું છું. ભારતીય ચૂંટણી પંચ અને ભાજપ શાસિત કેન્દ્ર સરકાર દ્વારા